ગઈકાલ તારીખ ચાર સપ્ટેમ્બરના રોજ એક યુવક નામે ઓમચંદ્ર રંથુ માઝી, રહેવાસી ઝારખંડવાળાની લાશ ઈજાગ્રસ્ત હાલતમાં યસ વોટર પ્લાન્ટની સામેના ભાગે પાણીના નાળા પાસે ધ્રબસીમમાંથી મળી આવી હતી. જે બાબતે મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો અનડિટેક્ટ ગુનો મુન્દ્રા પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ તથા જીપી એક્ટ મુજબનો દાખલ થયો હતો. જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ kutch bhuj તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ ડી જાડેજા, ભુજ વિભાગ ભુજનાઓ દ્વારા સદર ખૂનના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી આરોપીને સત્વરે પકડી પાડવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુંબરનાઓની આગેવાનીમાં કુલ અઢાર પોલીસ કર્મચારીઓ તથા બે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ત્રણ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. જે ટીમોએ આ ગુનાનો ભેદ ઉકેલવા તનતોડ મહેનત કરી હતી. આ કામે બનાવ સ્થળની આજુબાજુના અગિયાર સીસીટીવી કેમેરાનું કુલ એકસો અઠ્યાવીસ કલાકનું રેકોર્ડિંગ ઝીણવટપૂર્વક અને ધીરજથી તપાસવામાં આવ્યું હતું. જે આધારે કુલ ચાર જેટલા શંકમદ ઇસમો ઉપર તપાસ કેન્દ્રિત થઈ હતી. આ સીસીટીવી તથા ટેકનિકલ સર્વેલન્સ અને કુશળતાપૂર્વકની પૂછપરછ આધારે શકમંદો પૈકી આરોપી રોમેન હરિનાથ સનોફ ઉર્ફે ગંજન ટાંટી, ઉંમર વરસ પચીસ, રહેવાસી મૂળ હાલેશ્વર લાઇન, સોનિતપુર, આસામ, હાલે રહેવાસી યસ વોટર પ્લાન્ટની બાજુની ઓરડીમાં ધ્રબસીમ મુન્દ્રાવાડાએ કબૂલાત આપી હતી કે તારીખ સાત નવ બે હજાર પચીસના સવારે પોતાને મરણ જનાર સાથે ગાડી ચલાવવા બાબતે બોલાચાલી થઈ હતી. તેનો ગુસ્સો રાખી સદર હત્યાના બનાવને અંજામ આપ્યો હતો અને જણાવેલ ગઈકાલ તારીખ સાત નવના રાતના પોતે અને મરણ જનાર અદાણી વિલમાર પાસેની કોલોનીમાં ઓડિશા વાસીઓનું પરંપરાગત ફંક્શન હોય તેમાં ગયા હતા અને પરત આવતી વખતે મરણ જનારને વાતો વાતોમાં બનાવવાળી જગ્યાએ લાવી ત્યાં માથા પર સિમેન્ટના ગજિયાથી વાર કરી હત્યા નિપજાવી હતી તેવી હકીકત જણાવી હતી. આ કામે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન હત્યામાં વપરાયેલ પથ્થર તથા મરણ જનારના બે મોબાઈલ ફોન બનાવવાળી જગ્યાની બાજુમાં ગટરની ટેન્કમાં ફેંકી દીધેલ તે રિકવર કરવામાં આવ્યા હતા અને આરોપીને ધોરણસર અટક કરી રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુમાં છે. આરોપી છે રોમેન હરિનાથ સનોફ ઉર્ફે ગંજન ટાંટી, ઉંમર વરસ પચીસ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police inspector Shri R J Thumbar તથા police sub inspector Shri V M Damor તથા ડીજે ઠાકોર તથા મુન્દ્રા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ જોડાયા હતા.